નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચાર પહેલો મહિનો બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot બારસો પંદરથી ચૌદસો સોળ, અમરેલી એક હજાર છ્યાસીથી ચૌદસો ઓગણત્રીસ, સાવરકુંડલા બારસોથી ચૌદસો એંસી, Jasdan અગિયારસો પચીસથી ચૌદસો ને પચીસ રૂપિયા, botad બારસો પાંચથી પંદરસો નવ, મહુવા નવસોથી તેરસો નવ્વાણું, જામજોધપુર અગિયારસો પચીસથી ચૌદસો સોતેર, ભાવનગર અગિયારસો ત્રીસથી ચૌદસો ને ચૌદ રૂપિયા, બાબરા અગિયારસો પચાસથી ચૌદસો સિત્તેર, જેતપુર અગિયારસોથી ચૌદસો સાઠ, વાંકાનેર અગિયારસોથી ચૌદસો પચાસ, મોરબી બારસો એકથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, રાજુલા અગિયારસોથી ચૌદસો એકાવન, હળવદ બારસો પચાસથી ચૌદસો સાઠ, વિસાવદર અગિયારસો ચાલીસથી ચૌદસો સાસઠ, તળાજા એક હજાર પંચોતેરથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, જુનાગઢ અગિયારસોથી તેરસો એક્યાસી, ઉપલેટા બારસોથી ચૌદસો સાઠ, માણાવદર બારસો દસથી પંદરસો પાંત્રીસ, ધોરાજી અગિયારસો અગિયારથી ચૌદસો ને એકાવન રૂપિયા, વિછિયા બારસો વીસથી ચૌદસો ચાલીસ, ભેંજળ બારસોથી ચૌદસો સાઠ, ધારી એક હજાર એંશીથી ચૌદસો ત્રીસ, લાલપુર તેરસો સાસઠથી ચૌદસો ને પાસઠ રૂપિયા, ખંભાળિયા બારસોથી ચૌદસો એકસઠ, ધ્રોલ અગિયારસો પંચાણુંથી ચૌદસો સાઠ, પાલીતાણા એક હજાર પચાસથી ચૌદસો વીસ, હારીજ તેરસો વીસથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, ધનસુરા બારસોથી ચૌદસો આઠ, વિસનગર બારસોથી ચૌદસો એકોતેર, વિજાપુર બારસો પચાસથી ચૌદસો સડસઠ, કુકરવાડા બારસો એંશીથી ચૌદસો ને આડત્રીસ રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.